આવનારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષીને દિવ્યાંગ અને વયસ્ક મતદારો માટે જાગૃતિ કાર્યક્રમનું આયોજન વ્યારા ખાતે કરાયું હતું, જેમાં બારડોલી લોકસભા બેઠકના ચૂંટણી અધિકારી સહિતના અધિકારીઓ, કર્મચારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવનાર ચૂંટણીમાં વધુમાં વધુ દિવ્યાંગજનો અને વયસ્કો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કરે તે અંગે સૌને જાગૃત કરાયા હતા. સાથે મતદાતા મતદાન અવશ્ય કરે તેના શપથની સાથે એક મતદાન જાગૃતિ અંગેની રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેને લીલી ઝંડી ચૂંટણી અધિકારી દ્વારા આપવામાં આવી હતી.
સાતમી મહિના રોજ જે સંસદીય મત વિસ્તારમાં જે મતદાન યોજાવાનું છે, એમાં તમામ જે સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ લોકો વોટ કરે એ માટે એને પ્રેરણા આપવામાં આવી અને સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગ માટે શું શું સગવડો મતદાન મથક પર ઉપલબ્ધ છે, જેવા કે દરેક મતદાન મથક પર રેમ્પ છે, પાણીની સુવિધા છે, દરેક મતદાન મથક પર વોલન્ટિયર છે અને દરેક મતદાન મથક પર એક વ્હીલચેર તથા બ્રેલ લિપિમાં પણ જે બેલેટ પેપર છે એ ઉપલબ્ધ છે, એની એને જાણકારી આપવામાં આવી.
અમને મતદાન કરવા માટેનું સરળ કરવામાં આવ્યું છે, જેને જેનાથી જેનાથી ચાલી શકાય ને એના માટે વ્હીલચેરનો બી ઉપયોગ કરવામાં આવ્યો છે અને તેને વ્હીલચેરને ઉપયોગ ઘરેથી જવાય ને એના માટે ગાડીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. એમાં મતદાન કરવામાં અમને સરળ બની શકે, એથી અમને મતદાન જરૂર કરવું જોઈએ.